સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે પવિત્ર ગોમતી તળાવમાં અસંખ્ય માછલીઓના મૃત્યુ માટે જવાબદાર કોણ? અને ત્યારે અનેક માછલીઓના મૃત્યુ થઈ રહ્યા છે, ત્યારે આ હત્યા પાછળ ડાકોર નગરપાલિકા તંત્ર શું કરી રહી છે તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. ઉપરાંત આજુબાજુનો વિસ્તાર પણ ગંદકીથી ખદબદી રહ્યો છે, તેમજ ગોમતીમાં પાન ફૂટીનું મોટું સામ્રાજ્ય ફેલાઈ ગયું છે. જ્યાં નજર કરો ત્યાં પાન ફૂટી જ દેખાઈ રહી છે અને ગોમતી તો દેખાતી જ નથી. શું આ રીતે થશે વિકાસ? અહીં બનાવેલી કરોડો રૂપિયાની છતરીઓ ગંદકીયુક્ત છે ને સાથે સાથે અસામાજિક તત્વોનો અડ્ડો પણ બની ગયો છે. અહીંના પવિત્ર યાત્રાધામમાં આવેલા નદી નાળા શું આ રીતે થશે વિકાસ? પૂર્વ નાયબ મુખ્યમંત્રીને ડાકોર ખાતે આવી હજુ થોડો જ સમય થયો છે, જોકે તેમણે પણ મીડિયા સમક્ષ કબૂલ્યું હતું કે પવિત્ર ગોમતી દૂષિત થઈ ગઈ છે, પણ ભાજપ શાસિત નગરપાલિકા તેમજ ધારાસભ્યો આ બાબતે કોઈ રસ રહ્યો ન હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે અને તેમને તો સદસ્યતા અભિયાનમાં માત્ર રસ હોય તેવા આક્ષેપ થઈ રહ્યા છે. ને પૌરાણિક ધરોહર સમાન ગોમતીને દૂષિત થતી અટકાવવા ભાજપનું તંત્ર નિષ્ક્રિય છે. જ્યારે વડાપ્રધાને પણ નદીઓ સ્વચ્છ રહે તેનું અભિયાન ચલાવ્યું છે, તો ડાકોર ખાતે યાત્રા વિકાસ બોર્ડ શું કરી રહ્યું છે જેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.